ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહम्. પરિત્રાણાય સાધૂનાં સંભવામિ યુગે યુગે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ફૂલડે વધાવું મારા મનના મહાદેવને. ફૂલડે વધાવું મારા મનના મહાદેવને, મનના મહાદેવને, મનના મહાદેવને, મનના મહાદેવને, મનના મહાદેવને. ફૂલડે વધાવું મારા મનના મહાદેવને, મનના મહાદેવને વધાવું મારા, વધાવું મારા મનના મહાદેવને. ફૂલડે વધાવું મારા મનના મહાદેવને.
આ જ કન્યા, એનો ભોગ ચડાવીને અજર અમર બની જાઓ.
ઓ તુચ્છ બુદ્ધિના દાનવ, ઓ ભૈરવ, અરે શા માટે મારો ધૂણો ઉભરાવવા માટે આવ્યો છે?
એટલા જ માટે કે મારે અજર અમર બનવું છે.
અરે નાદાન, અરે તું નથી જાણતો કે આ જગતમાં કોઈ અજર અમર થયું નથી ને કોઈ થતું નથી. માટે મારો ધૂણો ઉભરાવવાનું છોડી દે અને અહીંયાથી ચાલતો ચાલ્યો જા.
અરે, હું જોઉં છું કે તને કોણ આયા બચાવે.
તો સાંભળ ભૈરવ, હું પણ આજે પાતાળ લોકમાં રહેનારી મચ્છોંદરી છું. પાછો ચાલ્યો જા, મારા મુખમાંથી વેણ કવેણ નીકળે એ પેલા અહીંયાથી પાછો ચાલ્યો જા.
હમણાં તારો
દુષ્ટ બુદ્ધિના દાનવ, આજે તે મારો ધૂણો અભડાવ્યો તો જા, હું નાગલોકમાં, મૃત્યુ લોકમાં રહેનારી, આજે પાતાળ લોકમાં વસનારી મચ્છંદરી તને એક શ્રાપ આપું છું કે જા, તું બળીને ભસ્મ થઈ જાય.
ક્ષમા કરો દેવી, હું તમને ન ઓળખી શક્યો. ઉદ્ધાર કરો મારો.
સાંભળ ભૈરવ, ઉદ્ધાર તો હવે તારો આગલા જન્મમાં થશે. અરે આ જન્મ છોડી કડીકાળ કળિયુગમાં જ્યારે તું ભેલડી નગર, ભેલડી નગરમાં તારો અવતાર થશે, રાવત રણસિંહ તરીકે તારો અવતાર થશે અને હું દાડલદેવ તરીકે અવતાર લઈશ. એ ભેલડી નગરની અંદર તારો ઉદ્ધાર જરૂર થશે. લાલ, હવે મારે પણ અહીંયા રહીને શું કામ છે? તો લાલ, આજે આ મચ્છ નદીની અંદર હું પણ મારું જળ સમાધિ લઈશ. આ બે ઘડીનો એ આત્મા મારો, સૌને મારા પ્રણામ. બે ઘડીનો આત્મા મારો, સૌને મારા પ્રણામ. માયાને મમતા નહીં આવે સાથે, ઓ હરિ ઓમ. માયાને મમતા નહીં આવે સાથે, એમાં ના કરશો કઈ પાર. ઘડી બે ઘડીનો આત્મા મારો, સૌને મારા પ્રણામ. ઘડી બે ઘડીનો આત્મા મારો, સૌને મારા પ્રણામ. હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ.
રાજની થાય એ હવે કેવી રીતિ, મારી પ્રજા માથે કેવી પ્રીતિ, રાજની છે કેવી રીતિ, મારી પ્રજા માથે કેવી પ્રીતિ. હો સતીરામ હવે વાલા મારા રાજની હવે કેવી રીતે, હો સતીરામ વાલા મારા રાજની હવે કેવી રીતે. હે મારી પ્રજા, હે મારી પ્રજા, પ્રજા મારી પ્રજા હવે સુખી કે દુખી રહે, સત્યમને એ જણાવો પ્યારા. મારી પ્રજા, મારી પ્રજા એ સુખી કે દુખી રહે, સત્ય મને જણાવો પ્યારા. હો સતીરામ વાલા મારા રાજની હવે કેવી રીતે, હો સતીરામ વાલા મારા રાજની. અરે જય ભગવતી માતા ભારતી, જય ભગવતી માતા ભારતી, વંદન હજારો વાર છે. એ તો ગોલને ધાણા આજે ધરણગીરના ઠાકોર રાવત રણસિંહનો જન્મ દિવસ ઉજવાય છે. તો કાયમને માટે મારા જન્મ દિવસને પ્રસંગે મારી જમણી ભુજા, મારો જમણો હાથ જ્યાં સુધી કોટવા ન હોય ને ત્યાં સુધી મને ચેન પડે નહીં. માટે કોણ છે આજે? બોલો, રાજના કોટવાલને બોલાવો.
ખમા બાપુને ખમા, ખમા ડેલી નગરના મહારાજ રાવત રણસિંહને ખમા, ખમા બાપુને ખમા. અમે તમારા ને તમે અમારા.
ચાકર બોલતો જા,
હા હા હા, ચાકર ચાકર, સામાન્ય માણસ, સામાન્ય સામાન્ય માણસ, સામાન્ય.
સામાન્ય માણે એમ. કોટવાલ, જ્યાં સુધી તું કચેરીમાં ન હોય ને ત્યાં સુધી મને ચેન પડે નહીં.
હા હા હા, નો પડે નો પડે.
કોટવાલ, તને ખબર છે કાલે મારે બહાર ગામ જવું છે?
હા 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 હા, કાલે બારગામ જવાનું છે. સાચું,
કાલે મારે બહાર ગામ જવું છે.
હું જાણું છું જાણું છું, મારા તમારે બારગામ જવાનું છે કાલે.
અને ઓલા મેઘાને ત્યાં મેઘાને ત્યાં મારી મોજડીનું માપ દીધું છે.
હા હા, દીધું છે.
હજી મેઘાના સમાચાર નથી કે મોજડીના સમાચાર નથી.
હા, નથી નથી.
તો અત્યારે અત્યારે તું જા મેઘાની ઘરે, ક્યાં જઈને કહીએ કે ઢેલી ગયેલા ઠાકોર રાવત રણસિંહ એને બહાર ગામ જવું છે.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, હાલો બાપુ.
એની મોજડી સિવાય કે કે નહીં તપાસ કરીને આવજા.
હા, હમણાં જાઓ. હાલો, હમણાં જાવ. પણ મહારાજ, જાતા પેલા ગઢના દરવાજે પૂગ્યો ત્યાં મને એક વિચાર આવ્યો. હા હા, પણ મહારાજ, આ મેઘા ચમારને તમે મોજડીનું માપ દીધું છે, પણ હજી સુધી મેઘો તમારા રાજમાં નથી આવ્યો. પણ બાપુ, મેં એનું ઘર જોયું નથી,
એનું ઘર નથી જોયું?
મેં એનું ઘર નથી જોયું.
અરે ગમે એને પૂછાય કે મેઘો ક્યાં રહે.
હા હા, શૈલ્યા.
આમ જો, હવે કાલ તું ગયો તો ને પાઠશાળામાં, ઉજળવનમાં ગયો તો,
હા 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 હા, ઉજળવનમાં ગયો તો બાપુ, એ તો
ત્યાં સંગીત શાળામાં ગયો તો.
એ તો તમને કહેતા જ ભૂલી ગયો હું.
હવે સંગીત શાળામાંથી તું શું શીખી આવ્યો મને કે?
અરે સંગીત શાળામાંથી બાપુ રાગ રાગણી શીખી આવ્યો. હા હા, એ ક્યાં ક્યાં રાગ શીખી આવ્યો ખબર? ગધાસોર, પાડાસોર, બોકડાસોર, બધું એમ એવું બધું શીખી આવ્યો. એવું ન હોય?
એમાંથી એકાદો રાગ મને સંભળાવ.
એકાદો રાગ સાંભળવો તમારે કઈ થવા દઉં બીજું હું. હે ઉજળવનમાં, ઉજળવનમાં ત્રણ ગામડા, ત્રણ ગામડા, બે ખાલી ને એકમાં વસ્તી નહીં, વસ્તી નહીં.
ઉજળવનમાં ત્રણ ગામડા, બે ખાલી,
ત્રણ ગામડા, એકમાં વસ્તી નહીં,
ઈ ત્રણે ત્રણ ગામડા ખાલી થયા.
એ તને ખાલી થયા
ઈ ત્રણે ખાલી થયા. અત્યારમાં શું કામ અવરું કરે?
તો હવરું કરું.
હવરું કર, હવરું કર.
હાલો, હવરું કરું.
ઈ ગામમાં ત્રણ કુંભાર, ત્રણ કુંભાર, ઈ ગામમાં ત્રણ કુંભાર, ત્રણ કુંભાર, એને ગયેલા ત્રણ માટલા, ત્રણ માટલા, બે બોદાને એક ખખડે નહીં, ખખડે નહીં, બે બોદાને એક ખખડે નહીં.
હું એ
ઈ ગામમાં ત્રણ કુંભાર, એને ઘડ્યા ત્રણ માટલા, બે બોદા ને એક ખખડે નહીં.
ત્રણ કુંભાર, ત્રણ માટલા, બે બોદા ને ખખડે નહીં.
હા,
ઈ તઈને તઈ તારા જેવા બોદા.
ઈ ત્રણેય બોદા થયા ભાઈ કઈ હા હા
હવે હવે તું અત્યારે જા.
હા
હવે આમ જો, આમાં નો જાય ને તારા સંગીતમાં કાંઈ મજા જ ન આવે.
હા, આમાં નો રેમી નો આવી.
હવે એક કામ કર, નાની નાની દીકરીઓ છે ને એને નાચ મુજરા માટે બોલાય.
હા હા હા, નાની નાની કોઈ છે જ નહીં.
કેટલી હતી બધી ક્યાં ગઈ?
નાની નાની બધી ગઈ તને તના મેળામાં.
એકાદી નથી
હાજરમાં એસી વર્ષની ડોહ્યું છે, એસી વર્ષની ડોહ્યું.
તો બોલાય ગઈ. ડોહ્યું ને
અરે બાપુ ડબલ ડિસ્કો કરે, ઉલાલા ઉલાલા.
નો હાલે, નાની નાની દીકરીઓ જોઈએ. બોલાવ
હા હા, નાની નાની રાજમાંથી નાની નાની બાળા.
બોલાવ.
હા હા, બિરાજમાન થઈ જાઓ. ચલી આવ, ચલી આવ, કાની વાલે ચલી આવ.